જયદીપ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. મારે આ વિડીયોના મારફતથી ખાસ જણાવવું છે અને જે સંવેદનશીલતા બિલકુલ જેને ગુમાવી બેઠેલી છે, ખાસ કરીને કિસાનો, ખેડૂતો માટે, પશુપાલકો માટે, આદિવાસીઓ માટે, વંચિતો, શોષિતો માટે આજે એક દ્રશ્ય ખાસ કરીને ભિલોડા વિધાનસભા અંતર્ગત મેઘરજના ચિત્રો અથવા વિડીયો સામે આવ્યા છે, જેની અંદર મસ્ત મોટી લાઈનો. શેના માટેની લાઈનો? તો ભાઈ, અત્યારે રવિ પાકની તૈયારીઓ ચાલી રહી છે. રવિ પાકની તૈયારીના ભાગરૂપ દરેક કિસાનને, દરેક ખેડૂતને યોગ્ય ખાતર, જે ખેતી વિષયક ખાતરની જરૂરિયાત ઊભી થાય અને આ ખેતી વિષયક ખાતર લેવા માટે મહિલા, માતા, બહેનો, વૃદ્ધો, યુવાનો સહિત લાંબી કતારો પોતાનું ખાતર લેવા માટે, છતાં પૈસે પણ ખાતરનો પુરવઠો પૂરો પડતો નથી. જે નફા ખારવા માટે જેની બે નંબરિયા જે મોટો જથ્થો લઈ અને આજે સગે વગે કરતા પણ ક્યાંક ને ક્યાંક નજર પડે છે. મારે નવનિયુક્ત મંત્રી શ્રી પીસી બરંડાજીને કહેવું છે કે સાહેબ, આપનો મત વિસ્તાર છે, અતિ પછાત વિસ્તાર છે. ખરીફ પાક વખતે, ખાસ કરીને ચોમાસુ ખેતી દરમિયાન પણ મેઘરજ બધી આ જ પ્રકારની લાઈન ઊભી થઈ હતી. અરવલ્લી જિલ્લાના સંગઠનના ભાજપના પ્રમુખશ્રીનો આ મૂળ માતૃ તાલુકો છે. મારે આ વિડીયોના મારફતથી ખાસ કહેવું છે કે ક્યાં સુધી તમે સંવેદનશીલતા ગુમાવી બેસશો? ખેડૂતો માટે તમારા મગજની અંદર 0.1% પણ જેની કહેવાય ચિંતા નથી. જે 200-300 રૂપિયાનો મોટ પેટી રડનારો વ્યક્તિ, દિવસ કમાનારો વ્યક્તિ એ સવારથી સાંજ સુધી લાઈનમાં ઊભા રહેવાથી સમય પૂરો કરી નાખે છે અને છતાંય ખાતર હાથ લાગતું નથી. અતિ દુઃખની વાત છે. ડૂબી મરવું આ ના કરતો તમને. જો સરસ મજાનો ખાતરનો યોગ્ય પુરવઠો વારે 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 જ્યારે મેઘરજમાંથી જ આ પ્રકારની લાઈનો ઊભી થાય છે એ ખૂબ ચિંતાજનક છે અને તમારી સંવેદનશીલતા તમે ગુમાવી બેસા છો એનું દ્રષ્ટાંત પૂરું પાડતો આ વિડીયો સામે આવ્યો છે. અતિ દુઃખ થાય છે. આશા રાખીએ છીએ કે કઈ કાનની અંદર કચરો ભરાઈ ગયો હોય, મગજની અંદર ચેતાઓ કદાચ નાશ પામી હોય અને ક્યાંક ઉધેવ લાગી હોય તો ખુલે આ વિડીયોથી. આ જે ખાતરનો પુરવઠો જે છે યોગ્ય રીતે ખેડૂતને પહોંચવો જોઈએ એવી આમ આદમી પાર્ટીના મંચ ઉપરથી હું જયદીપ ચૌહાણ જેની કહેવાય કે માગણી કરી રહ્યો છું. જો તમે ખાતર આપવામાં ક્યાંક ને ક્યાંક ઊણા ઉતરશો તો ન છૂટકે અમારે ગાંધી જનતા રાહે અમારે રોડ ઉપર આવવું પડશે. આ યોગ્ય કાર્યવાહી થતી નથી. તમે મસ્ત ઉપાડે ઉપાડે તમે વાતો કરો છો, વિકાસ મોડલની રજૂઆત કરો છો, પણ જ્યારે સામાન્ય ખેડૂતને કહેવાતા કૃષિ પ્રધાન દેશમાં જ્યારે ખેડૂત ખાતર લેવા માટે લાચાર હોય, યોગ્ય નથી એવું મારું માનવું છે. ધન્યવાદ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત. જય જવાન, જય કિસાન.